નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પાંચ દિવસ કેવી પડશે ઠંડી? હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામ આશ્રય યાદવ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ગુજરાતમાં હજુ પાંચ દિવસ સુધી આવું જ તાપમાન રહેશે. હાલમાં અમદાવાદમાં લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું, જ્યારે આઠ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે નલિયા રાજ્યમાં ઠંડુ શહેર યથાવત. રાજ્યમાં અંદાજે દસ કિમીની ઝડપે ઠંડો પવન ફૂંકાઈ રહ્યો છે અને આ તાપમાનમાં વધુ પાંચ દિવસ સુધી કોઈ ફેરફાર થશે નહીં. રાજ્યમાં હાલ વરસાદની કોઈ પણ આગાહી કરવામાં આવી નથી. તમારા વિસ્તારમાં કેવી ઠંડી છે તેના વિશે કોમેન્ટ કરીને જણાવજો. શાકભાજીના ભાવમાં ઘટાડો. ગુજરાતમાં શાકભાજીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. શિયાળામાં પાકની આવક થતાં ભાવમાં ઘટાડો નોંધાયો છે. લીલી ભાજી ત્રીસ રૂપિયા કિલો અને મૂળો અને ગાજરના ભાવમાં રૂપિયા વીસથી ત્રીસ રૂપિયા કિલો ઘટાડો થયો છે. તો આદુના ભાવમાં પણ આંશિક ઘટાડો જોવા મળ્યો છે. બસો રૂપિયા કિલો મળતું આદુ હાલ એકસો ને સાઠ રૂપિયા કિલો મળે છે. તો બજારમાં ટમેટાના સૌથી ઓછા વીસથી ત્રીસ રૂપિયા કિલો ભાવે મળી રહ્યા છે. તો તુવેર દાળ એંશીથી સો રૂપિયા અને લીલા મરચાં સાઠ એંશીથી સાઠ રૂપિયા, જ્યારે વટાણા ત્રીસથી ચાલીસ રૂપિયા કિલોના ભાવે મળી રહ્યા છે. હાલમાં શાકભાજીની આવક ખૂબ જ હોવાથી ભાવમાં આંશિક ઘટાડો જોવા મળ્યો છે અને ભાવ હાલ પૂરતા આટલા જ રહેશે તેવી સંભાવના છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે મોટી કમર કસી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા રાજ્યમાં બનતી સાયબર ક્રાઇમની ઘટનાઓને લઈ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા તારીખ ત્રીસ અને એકત્રીસ ડિસેમ્બર દરમિયાન દાહોદ, ખેડા, નર્મદા, મહીસાગર, તાપી, ઓરા, ડાંગ, આહવા, મોરબી, દેવભૂમિ દ્વારકા, છોટાઉદેપુર, અરવલ્લી, પાટણ, બોટાદ અને ગીર સોમનાથ જેવા ચૌદ જિલ્લાઓમાં સાયબર ક્રાઇમના પોલીસ સ્ટેશનોની ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આધુનિક ટેકનોલોજીથી સજ્જ નવીન સાયબર ક્રાઇમની પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ વધુ ઝડપી અને ચોકસાઈથી કાર્ય કરી અને પીડિતોની મદદ કરશે તે માટે એક નવું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હેલ્પલાઇન નંબર ઓગણીસ ત્રીસ ઉપર જાહેરાત કરવામાં આવી છે. ગૌણ સેવાએ ભરતીની કરી જાહેરાત. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવી રહ્યા છે.
ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર મહત્વની ભરતી બહાર પાડવામાં આવી છે. અત્રે જણાવી દઈએ કે આંકડા મદદનીશની કુલ એકસો ને અઠ્યાસી જગ્યાઓ પર ભરતી જાહેર કરાઈ છે. સોળ જાન્યુઆરી સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. સંશોધન મદદનીશ વર્ગ ત્રણ માટે કુલ નવ્વાણું જગ્યા, જ્યારે આંકડા મદદનીશ માટે કુલ નેવ્યાસી જગ્યા ઉપર ભરતી માટે સીધી જ અરજી મગાવવામાં આવશે. હાલમાં નવી ભરતી પણ આવી શકે છે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જણાવ્યું હતું કે જે કામ કરો તે આયોજનબદ્ધ કરો. તેમણે ઉમેર્યું છે કે પહેલાં રોડ બનાવવામાં આવે છે, પછી ગટરના નામે રોડ તોડવામાં આવે છે, તે યોગ્ય નથી. યોજના વિનાની કામગીરી કરીશું તો આખી સરકારને સાંભળવું પડશે. કામની ગુણવત્તામાં કોઈ બાંધછોડ કરશો નહીં. વધુમાં કહ્યું કે કામની ક્વોલિટીમાં કોઈ બાંધછોડ નહીં કરવાની, પરંતુ મેયર થઈ જાવ એટલે એમના વોર્ડમાં જ કામ કરાવે તેવું ના ચાલે. તેમણે કહ્યું કે ધારાસભ્ય બની ગયા એટલે નગરપાલિકા કબજો જમાવે તેવું પણ ના ચાલે, તો તેમનો પણ કામનું પૂરેપૂરું બોજ તેમના માથે જ રહેશે અને પૂરતું કામ ઉપર ધ્યાન આપો તેવી પણ એમને અપીલ કરવામાં આવી છે. આગળના અને મહત્વના સમાચાર વિશે ફટાફટ જાણીએ તો શિક્ષકો માટે સારા સમાચાર મળી રહ્યા છે. વિઠ્ઠલભાઈ પટેલ ભવન ગુજરાત વિધાનસભા રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા સરકારી શિક્ષકો માટે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં મનગમતા જિલ્લાઓમાં બદલી માટે શિક્ષકોની પસંદગી અપાઈ શકે છે. શિક્ષકોની આંતરિક જિલ્લાઓમાં ફેરબદલી માટે કેમ્પ યોજાશે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તમામ ડીપીઓને પત્ર લખીને જાણ કરાઈ છે. એકત્રીસ મે બે હજાર ચોવીસમાં નિવૃત્ત થતા શિક્ષકોને ધ્યાનમાં રાખી માહિતી એકત્ર કરવામાં પણ આદેશ કરવામાં આવ્યો છે. આજના અને આગળના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ.
અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. વર્ષ બે હજાર ચોવીસના પહેલા સપ્તાહમાં હવામાનમાં પલટો આવશે અને બીજા સપ્તાહમાં કમોસમી વરસાદની સંભાવના તો અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ફેબ્રુઆરી માસમાં પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જો કે આ વખતે શિયાળામાં ઠંડી જોવી તેવી નથી અનુભવાઈ, ત્યારે ઉનાળો કેવો રહેશે તેના વિશે પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે વાસ્તવિક ઠંડી પશ્ચિમી પવનો ન આવ્યા તેના કારણે ઠંડી નથી રહી. આ વખતે ઉનાળો આકરો રહેશે. ગરમીનો પારો ચુમ્માલીસથી છેતાલીસ ડિગ્રીને પાર પહોંચવાની આગાહી કરવામાં આવી છે. આ વખતે ઉનાળામાં તડકો ખૂબ જ પડશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી સિલિન્ડરના ભાવમાં બદલાશે. દર વર્ષે દેશના લોકોની નવા થતા ફેરફાર પર નજર ટકેલી હોય છે. રાંધણ ગેસની કિંમતમાં થતા પરિવર્તનની સીધી અસર સામાન્ય જનતાના ખિસ્સા પર પડે છે.
ગત દિવસોમાં સરકારે ઓગણીસ કિલોગ્રામ ધરાવતા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં રાહત આપી હતી. જો કે રાંધવા માટે વપરાતા એલપીજી સિલિન્ડરના ભાવમાં લાંબા ફેરફાર નથી થયા. લોકોને આશા છે કે આની કિંમતોમાં નવા વર્ષે રાહત મળી શકે છે. હાલ ચૌદ કિલોગ્રામવાળા સિલિન્ડરની દેશમાં મુખ્ય શહેરોમાં કિંમતો પર નજર નાખીએ તો દિલ્હીમાં સબસિડી વગરના સિલિન્ડર નવસો ને ત્રણ રૂપિયા, કોલકાતામાં નવસો ને ઓગણત્રીસ રૂપિયા, મુંબઈમાં નવસો ને બે રૂપિયા અને ચેન્નઈમાં નવસો ને અઢાર રૂપિયા મળી રહ્યા છે. તો હાલ જે રાંધવામાં ગેસ વપરાય છે તેની કિંમતમાં કોઈ લાંબો ફેરફાર કરવામાં નથી આવતો, પરંતુ તમારા શહેરમાં એલપીજી અને રાંધણ ગેસના સિલિન્ડરના ભાવ શું છે તેના વિશે એક કોમેન્ટ કરી અને અમને જણાવી દેજો. આગળના સમાચાર વિશે વાત કરીએ તો કોરોનાની મહત્વની અપડેટ સામે આવી છે. ભારતમાં ઘણા રાજ્યોમાં ખૂબ જ ઠંડી છે. ઠંડી વધવાની સાથે કોવિડના કેસો પણ વધી રહ્યા છે. દેશમાં દરરોજ કોરોનાના કેસ વધી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોવિડના સાતસો ને તેતાલીસ નવા કેસ નોંધાયા છે. કોવિડ જે એન વનના નવા વેરિયન્ટના કેસ પણ વધી રહ્યા છે. અત્યારે મહત્વના કોરોના કેસ વધી રહ્યા છે ત્યારે એક ભારત સરકારનું મહત્વનું પગલું આવી શકે છે, પરંતુ આ વેરિયન્ટ ન તો ખતરનાક છે તો ન તો જીવલેણ. સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર ભારતમાં જે એન વેરિયન્ટ એકસો બાસઠ કેસ નોંધાયા છે. તેમાંથી સૌથી વધુ કેસ ત્યાસી કેરળમાં છે. રાજ્ય સરકાર લઈ શકે છે મહત્વનો નિર્ણય. ગુજરાત વિધાનસભાનું ચોથું સત્ર એક ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી સમગ્ર મહિના દરમિયાન ચાલશે, જેમાં વિધાનસભામાં રાજ્ય સરકાર બજેટ રજૂ કરશે. જ્યારે કામકાજના કુલ ચોવીસ દિવસોમાં કુલ છવ્વીસ બેઠકો મળશે. આગળના સમાચાર વિશે વાત કરીએ તો જાડેજાએ બનાવ્યો ઐતિહાસિક રેકોર્ડ. ટીમ ઇન્ડિયા વર્ષ બે હજાર ત્રેવીસમાં ભલે ઓડીઆઈ વર્લ્ડ કપ જીતવામાં સફળ ન રહી હોય, પરંતુ આ વર્ષે ટીમ ઇન્ડિયાના કેટલાક ખેલાડીઓ માટે ઘણું સારું રહ્યું છે. ખાસ કરીને ટીમ ઇન્ડિયાના સ્ટાર બોલર ઓલરાઉન્ડર રવિન્દ્ર જાડેજા માટે વર્ષ બે હજાર ત્રેવીસ બોલર તરીકે ઘણું સારું રહ્યું છે. વાત જાણે એમ છે કે આ વર્ષે રવિન્દ્ર જાડેજાએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં સૌથી વધુ વિકેટ લીધી છે. આ મામલે રવિન્દ્ર જાડેજાએ ઓસ્ટ્રેલિયાના ફાસ્ટ બોલર મિચેલ સ્ટાર્ક અને પાકિસ્તાનના શાહીન શાહ આફ્રિદીને પાછળ છોડીને મહત્વની સિદ્ધિ હાંસલ કરી છે. હાલમાં ટીમ ઇન્ડિયાનું નામ રોશન કરવા માટે રવિન્દ્રનાથ જાડેજાનો મહત્વનો ફાળો રહ્યો છે. ગાંધીનગરમાં દારૂની છૂટછાટને લઈને મહત્વનું જાહેરનામું બહાર આવ્યું છે. ગિફ્ટ સિટીમાં જાહેરનામું ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે સરકાર દ્વારા આપવામાં આવેલી દારૂ પીવાની છૂટછાટને લઈને આજે સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડીને નિયમો જાહેર કરવામાં આવ્યા છે. જણાવ્યું છે કે ગિફ્ટ સિટીમાં કમિટીના નિર્ણય પછી જ નશાબંધી વિભાગે આખરી મંજૂરી આપશે.
તો સાથે સાથે લીકર પરમિટ માટે રૂપિયા એક હજાર રહેશે. લાયસન્સ માટે એક લાખ રૂપિયા તથા ડિપોઝિટ પેટે બે લાખ રૂપિયા ભરવાના રહેશે. જાહેરનામામાં સરકારે નિયમ ભંગને લઈને સરકારમાં આવનાર દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે. સરકારે જણાવ્યું છે કે નિયમ ભંગ થશે તો લાયસન્સ રદ કરવામાં આવશે તેમજ રદ થયા પછી રિન્યુ કરવામાં આવશે નહીં. તો તમારે લાયસન્સ લેવું હોય તો તમારે કાળજી રાખવી.